વડોદરા ક્રિકેટ ઇતિહાસમાં કાળો દિવસ, વગર વરસાદે 4 દિવસની Ranji Trophy મેચ એક પણ બોલ રમાયા વગર રદ કરવી પડી. નવા બંધાયેલા અદ્યતન કોટંબી ક્રિકેટ સ્ટેડિયમમાં 4 દિવસની યુપી વર્સિસ બરોડાની મેચ રમાયા વગર જ રદ કરવી પડી. 1 નવેમ્બરથી 4 નવેમ્બર સુધી આ મેચ રમાવાની હતી. વરસાદ પડતા સ્ટેડિયમમાં પાણી ભરાઈ ગયા હતા, જેનો નિકાલ ન થતાં આ મેચ રદ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે Baroda Cricket Association દ્વારા 326 કરોડના ખર્ચે વાઘોડિયામાં Kotambi stadium બનાવવામાં આવ્યું છે. સ્ટેડિયમ બનાવ્યું ત્યારે એવો દાવો કરવામાં આવ્યો હતો કે ગમે તેટલો વરસાદ પડે, માત્ર ગણતરીના કલાકોમાં જ અહીં પાણીનો નિકાલ થઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે સિઝન પહેલાં જ પડેલા કમોસમી વરસાદે બરોડા ક્રિકેટ એસોસિએશનના મોટા મોટા દાવાઓની પોલ ખોલી નાખી છે. 326 કરોડનો ખર્ચ કર્યા બાદ પણ સ્ટેડિયમની સ્થિતિ જો આવી હોય તો કરોડોનો ખર્ચ કરવાનો મતલબ શું, જેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે.
જો, પહેલી વસ્તુ કે ટોટલી નિષ્ફળતા તો છે જ બીસીએની અને એમના અધિકારીઓની. મોન્સૂન ગયા વર્ષે બી હતું અને ગયા વર્ષે બી મેચો રમાઈ હતી, પેલી વર્લ્ડ માસ્ટર સિરીઝ રમાઈ હતી, એ બી મોન્સૂનની આસપાસ જ રમાઈ હતી, તે વખતે બી વરસાદ પડતો હતો. પણ મને એવું લાગે છે કે મેન્ટેનન્સમાં નિષ્કાળજી જ છે. એમની પાસે જે એમને મને કારણ આપેલા છે એમના બીજા સોર્સિસથી, એ લોકો કહેવાનું છે કે એમની ડ્રેનેજ લાઇન જ બ્લોક થયેલી છે. હવે એવું તો શું કંઈ મેન્ટેન કર્યું કે ડ્રેનેજ લાઇન જ બ્લોક થઈ ગઈ છે? એવું તો એક હાસ્યાસ્પદ એમને કારણ આપ્યું કે ભાઈ, પાવાગઢનું પાણી છે ને અમારી ગ્રાઉન્ડમાં આવીને જ વસાઈ જાય છે, એટલા માટે એમાંથી પાણી નીકળતું નથી. હવે આ બધી હાસ્યાસ્પદ જ્યારે જવાબો આપે ને ત્યારે થાય કે દિલગીરી અમને થાય કે બીસીએમાં આવા અધિકારીઓ બેસાડ્યા શું કરવા મેમ્બરોએ.
પ્રણવ અમીન એકદમ ઠંડા વ્યક્તિ છે, ઉમદા વ્યક્તિ છે, આપની પ્રતિક્રિયા?
હવે એ એમને ઠંડા વ્યક્તિ, કારણ કે એ બોલતા નથી, એ કોઈ વસ્તુ કરતા નથી. એમને જે એમના જે આ બધા બીજા ઓફિસ બેરર છે, જે એમના મન ફાવે એ રીતે, મનસુબી રીતે આ બધા કામો કરે છે. હવે ચૂપચાપ એ જોયા જ કરતા હશે અને કોઈ એક્શન નથી લેતા, એ આ પ્રૂવ થાય છે. નહીં તો આ નિષ્કાળજી પર એટલીસ્ટ મેનેજિંગ કમિટીની ઇમિડિયેટ મિટિંગ બોલાવીને એમને તરત લીધા હોત, ફાયરિંગ લીધા હોત એ લોકો સાથે. હવે એ ના કરી શકતા હોય તો એમને કઈ મજબૂરી હશે અને મૌન રહેવાનું એમની રીત છે આવી રીતે મેનેજ કરવાની.
ચલો, ફિનિશ.